નગરપાલિકા ની લેખિત રજૂઆત કરવામાં આવી છે પરંતુ પાલિકા હજી કુંભકર્ણની નિંદ્રામાં છે ગટર પાણી અને વરસાદી પાણી રસ્તા પર ખાડામાં ભરાઈ રહ્યા છે અને કોઈ અનિચ્છનીય બનાવ બને તો જવાબદાર કોણ અગાઉ પણ આ રસ્તા પર વરસાદના કારણે પશુપાલકને પોતાની ત્રણ ભેંસો ગુમાવવાનો ભારો આવ્યો હતો જ્યારે રસ્તા ઉપર મોડેલ સ્કૂલ આવેલી છે હોસ્ટેલ પણ આવેલી છે પશુપાલકોને જવા માટે અગાઉ ખેતરો પણ આવેલા છે પાણી પુરવઠાની ઓફિસ પણ આવેલી છે સ્મશાન પણ આવેલું છે ત્યારે શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે મોડર્ન સ્કૂલમાં ધોરણ આઠ નવ અને દસમાં બસો જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓનો અભ્યાસ કરવામાં આવે છે ગ્રામ્ય વિસ્તારો અને હારી જે શહેરી વિસ્તારમાંથી આવતા લોકોને તથા વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને મળવા આવતા વિદ્યાર્થીઓના વાલીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે જ્યારે થોડાક સમય પહેલા ગટર લાઈનો પણ ખોદવામાં આવી તે પણ અત્યારે ખાડા પડી જતા તેને લઈને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે કોન્ટ્રાક્ટર દ્વારા ગટરનું કામકાજ કરી યોગ્ય કામ ન કરાતા વિદ્યાર્થીઓને રાહદારીઓને અને શાળાએ જતા બાળકોને મુશ્કેલી પડી રહી છે આ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર અને કોન્ટ્રાક્ટરની ટેલિફોનિક દ્વારા રજૂઆત કરવામાં આવી પરંતુ પાલિકાનું હજી પેટનું પાણી પણ હલતું નથી શું આ બાબતે જવાબદાર અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ કરી બિલ મંજૂર કરવામાં આવતા હશે કે પછી કોન્ટ્રાક્ટર સાથેની મિલી ભગતના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે મારું નામ ઝાલા ઇટુબા જુલવા મારા રહેવાનું હારી હવે અમારા ખેતર જવાનો માર્ગ છે અને પહેલાં મોડર્ન સ્કૂલ આવે છે બરાબર હવે ત્યાં થોડા દિવસ પહેલાં ગટર ખોદેલી હવે એમાં ગટરમાં ખોદકામ એવું કરેલું હોય કે કોઈ ઠેકાણા કામ કર્યું બરાબર એમાં આગળ થોડાક સમય પહેલા હિસાબે તે હિસાબે આગળ શોર્ટ સર્કિટ થયું હવે એની અંદર એક માલધારીની ત્રણ ભેંસું મરી ગઈ બરાબર હવે બધી ઘણી બધી રજા રજૂઆતો કરી પંચાયતમાં કરી પણ કોઈ ધ્યાન દેતું નથી અને મોટો એવો ભયંકર ખાડો હોય કે માલ ઝોળ વટેમા જવા વાળા વહેલા મોડા નીકળવા વાળા બચારાને બહુ પડે છે પંચાયત કોઈ પણ ધ્યાન લેતી નહીં વાત લેખિત લખી સાહેબે લેખિત કઈ આપ્યું મોડનના જે આચાર્ય છે લકિંગ પણ આપ્યું છે પણ છતાં કોઈ ધ્યાન લેતા નહીં અને બીજું કાંઈ પાણી એટલું બધું ભયંકર ભરાય છે ને કે લોકોને તકલીફ ખૂબ જ પડે છે ગટરનો પેલું મેઈન પાણી ગટરનું ઘણું આવે છે અને પછી વરસાદનું આવે છે હું તો સાહેબ એટલી બધી તકલીફ પડે કે વાત જ મૂકી દો કે જાવું કેવી રીતે છોકરાઓ પડે એટલા બધા હેરાન થાય છે ને કે વાત જ મૂકી દો અને આ પંચાયત કોઈ વાત ધ્યાનમાં લેતી નથી ખૂબ બધી રજૂઆત કરી પણ ક્યાંય આ લોકો લિખિતમાં લખીને આવ્યું સાહેબ સંજયભાઈ સાહેબ છે મોડલ હાઈસ્કૂલના આચાર્ય સાહેબ એમને પણ લખીને આપ્યું પણ એ વાત કોઈ પંચાયત કે કોઈ કોન્ટ્રાક્ટર કોઈ ધ્યાન લેતા નથી આ ખોદીને જતા રહે મોટો બધો ખાડો ખોદીને વિદ્યાર્થી રહીએ છીએ અને ગટર લાઈન ખોદવામાં આવી ત્યારે તેનો રસ્તો બરાબર પૂરવામાં નથી આવ્યો ત્યારે અમારા વાલી આવે ગમે તે સ્કૂલમાં પણ છોકરા કે છોકરીઓ બસો જેટલી સંખ્યા છે દરરોજ આવવા જવામાં તકલીફ પડે છે વરસાદ હોય ત્યારે

અહીંયા અમને રસ્તો સારો બનાવી આપે વાલીઓ આવે ત્યારે એમને પણ તકલીફ પડે છે તે માટે નગરપાલિકા વાળા પેલો જીબી જોડે ખાડો છે એ પણ અને આ ગટર લાઈન